જયેશ, આજ પોણસે મોણે મેં એવું કહેતી જાઉં છું, પણ એક દાડ આ ગોમે રાવ ના રચાઈ દઉં, મારું ન મોહણી ને ભાઈ.
મળી. માં
એ ભાઈ આજે પોણ આજ બાબરિયો બેટ કોમરું દેશ ઉજની નાકાની માતા હું ન મળી નોમી કહું છું.
મળી.
એ ભાઈ મને બટાકાનો મરચાનો વેપાર કરતો આવડતો નહીં, હું મરદાનો વેપાર કરનારી માતા હું મોહણી બોલું છું. એ ભાઈ મજા, એ વિજય આજ ખૂબ મજા. અને આ વેડાના ચોગડીએ આ પોણી છે મોણ મેં કહી દીધું કે મજા કરાવું નહીં તો હું માતા ટળી જાઉં લા તમારી લા ભાઈ. એ ભાઈ 360 દાડે તમારે કીધું તિજોરે કાટ ના લાગવા દઉં માતા એવું કહું છું ભાઈ. એ ભાઈ આજે ફૂલે મજા, વિષ્ણુ ગાદીએ મજા. આજે મારો ભોળિયો નાથ કદાચ હું કહેતી હશે ને મારો ભોળિયો નાથ કદાચ હસતો હશે બીરા આનું બોલતી હશે. એ ભાઈ હું તો અભણ છું ને મને બીક દુનિયાની બહુ લાગે છે બાપ. એ ભાઈ દુનિયાના બીવાથી હું બીવું છું ભાઈ.
માં હચુ માં
જયેશ, દુનિયાના ભુવાથી હું બહુ બીવું છું બાપ. હું તો બહુ નાની, મારો ભુવો નાનો છે પણ હું નાની નહીં ભાઈ.
તું નોની નથી માં.
એ ભાઈ પણ રોપના વેપારી મને ધૂણતો નહીં આવડતું. વિજય મારા સેવકો સુનિલ, એ ભીખાજી કદાચ એવું તો કહું છું કે કદાચ ગમે તો વખવાયો હોય. એ વિષ્ણુ પોણચા મોણા બેઠું છે ને પોણચા મોણા મારી ખાતરી કરી તો કરી જો નોમ લાઈન ઓનલાઈન એમને એમ નહીં પડ્યું હોય.
બાપુ
એ ભાઈ આજ વટથી બોલું છું ને રોપના વેપારથી ધૂણતી નહીં, પણ મારો ભોળિયો નાથ કદાચ વિષ્ણુ બેડો હશે અને મોહણી કદાચ ભાવથી બોલતી હશે.
મામા
એ ભાઈ આ કાવા કાશીના પંડિત ગણતીની મંત્રની ભણેલી માતા હું બોલું છું ભાઈ, મજા કરું છું.
મળી.
પણ બીજા પોણસા મોણા જઈશ હોય અને પોણસા મોણાની અંદર જો બરી બંદૂકે ગોરીને ઉભા રહ્યા હોય અને દીકરા વચમાં એકલા ઉભા હોય અને કરી એવું બોલો એ મારી બલિયાપુરાની મારી વિક્રમ ભુવાણીમાં એ મરદા ખાનારી મેલડી કહી જાય જોગડા પોણસે ગોળી જો હોમે હુસેટ ના પડે તો મારી નો માતા નહીં લે.
માં
એ ભાઈ મજા જયેશ, આ સમય વેળાને મજા કહું છું.
માં હચુ
આજ મારું 84 કરોડો દેવતા કદાચ આવ્યું હશે, 88,000 વાલીઓ હશે, એ કાલા કમા 64 જોગણી પાવન વીર હશે.
મળી.
અને કદાચ અને મારી દેવીઓનું ખાતું જ્યારે બંધ થાય તો મારી અખર ઝોપડીનું ખાતું ચાલુ થાય.
માં
વિષ્ણુ એ ભાઈ અને એ ખાતું બંધ થાય તો મારી ભેરુ ઝોપડીનું ખાતું બંધ થાય, એ ખાતું બંધ થાય તો મારી જહુ ઝોપડીનું ખાતું ચાલુ થાય.
મળી. બાપુ
એ ગોળા દુનિયામાં એક ઝોપડી રાખે, હું 11 ઝોપડી રાખવાની માતા બોલું છું ભાઈ. એ આજે મજા, આજે મારી સભા જેટલી મારે જો કે બેઠી છે ને અને જે જે બેઠી છે ને એ ભાઈ વિષ્ણુ જયેશ રબારી મજા કહું છું કે જે બેઠા છો ને આ જે પ્રજા દેખાય છે મારી ને એ કદાચ મારા વિક્રમ ભુવન જોઈને નહીં બેઠી પણ મોહણી મારી મને જોઈને બેઠી.
માં બાપુ હચુ
એ ભાઈ આ જેવો જેવો ભાવ છે અને ભાવ લઈને બેઠા છે ને ગોળા, એ કોઈ કહેવા મને કે જયેશ કોઈ ના કે પણ મનની વાત મનમાં રાખે એ ભાઈ.
હચુ
પણ 5 દાડા એવું બનાવી છે વિષ્ણુ, 5 દાડા એવું કે મેં મનથી બાધા રાખેલી અને આ વિક્રમ ભુવાની મેલડી કદાચ ઓનલાઈન એમને એમ નામ નહીં પડ્યું, મારું કામ કરી નાખ્યું. આવું જો વાત ના કરો તો માતા ટળી જવું લાગે. એ ભાઈ વિજય મજા કહું છું. આજને રોપારે વેપારે ધૂણવા નહીં આવી, પણ વટથી ધૂણવા આવીશું અને વટથી દુનિયા પોણસે મોણા મેં કહેતી જાઉં છું. જો હું બોલ્યું ના કરું તો મારું નામ માતા ડેરું નહીં જગતમાં લે ભાઈ. એ ભાઈ દુનિયાના ભુવા એવું કે ભાઈ વિષ્ણુ, દુનિયામાં ઘણા એવું કે ભાઈ આ મંદિર છે ને, આ મંદિરનું નામ કાઢવા માટે આવું સારું સારું બોલો. જયેશ રબારી મને આવડતું નહીં, હું જે બોલું એટલું જ કરું. મારો કાહવા કાશીનો પંડિત મને ભણાવી માતા છું કે મારો ના બોલે અને એટલું જ કરું છું. પણ આ મોડવો વિષ્ણુ હોનાનો, આ ગાદીએ હોનાનો, અને જેનો આ મોડવો છે એના ઘેર હાથ, એની હાથ પીડી એની તિજોરી કાટ લાગવા દઉં તો માતા ટળી જવું લે ભાઈ. એ ભાઈ અને બોલું છું ખામાનું ખાતર ના નાખી દઉં મારું ન માતા નહીં. આજે હોનાના અક્ષર પાડ્યું છું અને મારી દેવીઓ કદાચ આ કલો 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 આ મોડવે હસી રહ્યો છે ભાઈ. એ ભાઈ અને હસીને 360 તમને હસતા ના રાખું તો મારી ન માતા નહીં લે. એ ભાઈ મજા.
ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો.
ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો. એલે રે ને રે, એલે રે ને રે, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો. ઠાકોરની માતા, ઠાકોરની માતા, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો.